જય માતાજી. આજે હું બનાવીશ રાજગરાના લોટનો શીરો. તેના માટે રાજગરાનો લોટ કકરો લીધો છે. ઝીણા લોટનો શીરો ચીકણો થાય છે, એના માટે આપણે કકરો લોટ લીધો છે. ખાંડ, 7થી 8 ઇલાયચીના ભૂકો, બદામની કતરણ, પાણી, ઘી. તો હવે આપણે રાજગરાના કકરા લોટનો શીરો બનાવીશું. હવે આપણે ઘી લઈ લઈશું અને રાજગરાનો લોટનો શીરો હું 4થી 5 વ્યક્તિ માટે બનાવું છું, એટલે મેં 150 ગ્રામ જેટલો લોટ લીધો છે. ઘી ગરમ થવા દઈશું આપણે પહેલાં. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં લોટ ઉમેરીશું. લસપસતા ઘીમાં આપણે લોટને શેકવાનો છે અને રાજગરો, આખો રાજગરો હોય તો આ રાજગરાને ધીમા ગેસે શેકી, તેની ધાણી ફોડી અને પછી પણ મિક્સરમાં આપણે કકરો દળીને શીરો બનાવીશું તો તેનો શીરો પણ બહુ સરસ થશે. લોટને ધીમા ગેસે શેકીએ ત્યાં સુધીમાં સાઈડમાં આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ પાણી નાખવાથી શીરો ચીકણો નથી થતો. હવે ધીમે ધીમે શેકાવા આવ્યો છે. હજી આપણે તેને થોડો વધારે શેકીશું, પણ ફૂલ ગેસે શેકવાનો નથી, ધીમા ગેસે શેકવાનો, એટલે સરસ શેકાઈ જશે. હવે ઘી છૂટું પડી ગયું છે. હવે આપણો શીરો શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે અને બદામી કલરનો થઈ ગયો છે. હવે તેમાં આપણે પાણી રેડીશું. હવે પાણી કમ્પ્લીટ બળી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. પછી જ તેમાં ખાંડ એડ કરીશું. ધીમા ગેસે શેકીશું. હવે આપણો સરસ મજાનું પાણી બળી ગયું છે. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરીશું. હવે ખાંડનું પાણી પણ ઓગળી ગયું છે અને આપણો શીરો લચકા પડતો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વ કરીશું. હવે તેમાં બદામની કતરણ, ઇલાયચીનો ભૂકો મિક્સ કરી લઈશું. હવે આપણે શીરાને સર્વ કરીશું. બદામની કતરણ અને ઇલાયચીના ભૂક્કાથી આપણે તેને ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણો રાજગરાના લોટનો શીરો. અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારી ચેનલને ફોલો કરજો. જય માતાજી.